અને ગબ્બરભાઈને મળ્યો છું ને એટલે બે શબ્દ કેવા છે. હા, જમણો હાથ ઓરો કરજે ભગત.
હા, હાથ જો.
આહા, ડાબોય ચાલે, આપણે એવું ના હોય. આવો. આહા હા, ભગત કે ફરતો ફરતો તારા આંગણે પગ મેલ્યો છે. હા, મનડો રાજી થઈ ગયો છે. હાથની રેખાઓ થોડીક આમ દેખાય છે, પણ ગાડી રસ્તા ઉપર આવી ગઈ છે. હા, ત્રિશુલ છે અને મનનો ધારેલો કામ થઈ જાય. જીવનમાં ત્રણ કામ ધાર્યા, બે થઈ ગયા, એક બાકી છે. પણ મારી ભગવતી અખત જહું ઝાપડીમાં ચેહર સદાય જો તારો કામ ના કરે તો સમજજે કે વાહતન આશીર્વાદ નતો ફળ્યો.
બાબારી બડા બાદશાહ.
હા, પણ બાબારીને એટલો કહું છું, ભગત તારો કામ થઈ જાય, મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય, ત્રીજે દી પાછો આવું તેથી ધોતીઓ પહેરાઈને રાજી કરજે.
હા હા,
લાવો 500.
કેશ થી જ વ્યવહારો.
ડિજિટલ જમાના.
ત્રણ કોમ થઈ જાય ને 500 ના ત્રણ ગણા.
હા, 1500.
1500 ની થઈ ગયું કામ.
હા, રેડી, બરોબર.
રેડી.
અને તમારે કોઈ હાથ જોરાય, કોઈ લગ્ન ના થતો હોય, કોઈ હગું ના થતું હોય, તમ તાર મન મળજો, આપણે હાથ જોઈ આલું છું મફતમાં. રેડી? પણ એના હોટે તમારે ઠાકોરજીની ચા પીવાની, ટેસ્ટ કરવાનો.
હા
રેડી? બાકી મજા કરો, જલસા કરો, ખિસ્સામાં હોય ત્યાં સુધી વાપરો. રેડી? ના હોય ખિસ્સામાં તો મજૂરી જો, હું કઈ હાલવા આવવાનો નથી, મારે ફાફત છે.
હા હા, કોઈ ના હાલી જાય.
હે, એટલે બાકી ઘણું કઈ કહેવું નથી હવે. અને આપણે ઘણા બધા ઓપનિંગ કરવાના, તમે બધાએ ખૂબ પ્રેમ આપ્યો, ખૂબ સાથ સહકાર આપ્યો છે. અને ચૌદશના પારપડા ખૂબ મોટું આયોજન છે, ઠાકોરજી ચાનું ઓપનિંગ છે અને અખતમાની હાજરી છે, તો માતાજીના દર્શન લાવવા માટે પધારજો, બધા વિનંતી છે. અને એક સરસ મજાનો એવો હેકારો મળી જાય ને બરખાજી, તો આમ મનડો ફાટું ફાટું થઈ જાય.
હા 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 હા, અરે મળી જશે.
હે, બે હાથ ઓછા કરીને બાબારીની જય બોલાવી હો.
હા હા,
અને જય બોલો ને તો થોડા ઘણો થાક લાગ્યો એ ઉતરી જાય, બરોબર? તો બોલો બાબારીની વાહ ભાઈ વાહ, પીરની જય
જય. બોલો રામસા પીરની જય. બોલો સદારામ બાપાની.
જય.
હા હા હા
આન ઇકબાલ ઘટમાં ચા મળે પ્રવીણભાઈ ની હો, શ્રી ઠાકોરજી ચા, સ્વાદ સુગંધ અને તાજગી એટલે શ્રી ઠાકોરજી ચા.
હા, એક નંબર હો.
હા, અને સાહેબ મોરિયા જેવો જેનો અવાજ હોય, રોતા છોકરા સાના રીતે એવો અવાજ હોય, એવા આપણા સિંગર અમારે અર્જુનભાઈ ઠાકોર.
બંકો બંકો
આન સાહેબ સાના મને છોકરા ઉભા હોય ને બાળમી થઈને મરી જાય એવો અવાજ હોય, ડેલિકેટ નો કોઈ દર ના આપણે.
અલ્યા કર્યા ને સાવા શેક નહીં.
જેટલા તમે આગળ છો ને એના કરતા ડબલ તો જોવા છે ને. આ મજા છે, આ પ્રેમ છે. પ્રેમ વગર જીવનમાં કોઈ નથી. રૂપિયા મિલકત તો કોઈ એ નથી, આવે આવે ને જાય. અને આપણા વડીલોની કહેવત છે કે બોલે એના બોલ વેસોય. મારે તમને કહેવા જોગું છે એટલે કહું છું. આમ તો આપણો સમાજ તો બહુ ભોળો હોય છે, ખૂબ લોકોને સપોર્ટ કરે છે, પણ હું તો તમારો ભાઈ છું અને મારે તો કહેવું જ હોય ને. તમને ના કહું તાર બીજા ક્યાં ને કહું? અને કદાચ મારે થોડા ઘણી ભૂલ થઈ હોય તો માફ કરજો, નહીં થઈ પણ આ તો પહેલથી એવું મનમાં રાખતા ના. અને કદાચ આર્યો જે મારો બિઝનેસ છે નિષ્ફળ જાય તો ઘણો નેહાકો પડે. બીજા ઠાકોરોને કોઈ ધંધો કરવો હોય ને તો કે ભાઈ ઠાકોરોનું કોઈ ચાલતું નથી. તો દિલથી કહું છું કે બધી દુકાને જે જે જગ્યાએ જો ત્યાં જાઓ એટલે ઠાકોરજી ચા માગો, મરચું માગો, એટલે દુકાનવાળાને ખબર પડશે કે માગ છે એટલે આપણે લાવવી પડશે. આમ તો આપણે લગ્નમાં ઘણા બધા ખર્ચા કરતા હોય છે, કોઈ મોંઘવારી ભાવ પૂછતા પૂછે છે, ગમે તે રીતે ખર્ચો કરી દઈએ છે. એટલે ભાઈઓને ખાસ નમ્ર વિનંતી છે કે ધંધા માટે, બિઝનેસ માટે પૈસા વાપરો અને જેટલો બને એટલો સપોર્ટ કરો. તમારા સપોર્ટની તો ખૂબ જરૂર છે. અને દિલથી જે અંતરની વાત કહું છું કે જે આલ્યું રોમાપીરનું આલેલું છે, 3 વર પગપાળા જ્યાં છે અને તમારે.